યુટ્યુબ કેમ છો બધા? મજામાં છે? આપણે વ્લોગ જોતા હોય મજામાં છે. આપણે આજ જવાનું છે બોટાદ. શું લેવા જવાનું? આપણો આ vlog વાળો ફોન જો એ બંધ થઈ ગયો છે, એને રિપેર કરવાનો છે. આપણી સાથે આવે છે સલીમભાઈ, ગડો અને સુંઘો. તમે જોઈ શકો છો, એમને લાયસન્સની પરીક્ષા છે કોમ્પ્યુટરમાં અને આપણે ફોન રિપેર કરવાનો છે વ્લોગ વાળો. અને આપણે ફોન લઈ લીધો છે ભાઈબંધનો, ગડાનો. તો આપણે વ્લોગ આમાંથી જ શૂટ કરવાનો છે આજ. તો હવે નીકળવી આપણે બોટાદ બાજુ. મિત્રો, આપણે પહોંચી ગયા છીએ બોટાદ. આપણો આ ફોન રિપેર કરાવવાનો છે. આપણે ભાઈબંધની દુકાન બંધ હતી, આપણે ખોલાવી છે. હવે એને આપી દેવી આપણે ફોન.
આ જોતા ભાઈ, એમાં શું વાંધો?
બંધ પડી ગયો પાથરો.
સારી ભરે બીજે.
ના, બહુ કાલે આવડે બોલ્યા, બહુ સરસ બોલ્યા.
ના ના, આવડી આમાં આમાં આપણે.
કાચ અને બંધ થઈ ગયો ડાયરેક્ટ.
હમણાં
કેટલીક વાર લાગશે?
લર્નિંગ લાયસન્સ આવે ને,
તો દોઢ કલાક પછી આવી થઈ જશે ને કમ્પ્લેટ?
બોલો, એ જ આવડે, એક બે કલાકમાં આવી જશે.
નવ આવી જશે, વાંધો નહીં. કલાક બે કલાકનું કીધું ભાઈ બને, તો હવે આપણે કલાક બે કલાક પછી આવી અને પહેલાં આપણે આઈટીઆઈ એક્ઝામ દઈ આવી લાયસન્સની, આ ભાઈ બહેનની ત્રણેયની. તો હવે નીકળીએ આપણે આઈટીઆઈ તરફ. નીકળી ગયા છીએ આઈટીઆઈ. ગડાને, સુંઘાને અને આઝાદને દેવાની હતી પરીક્ષા લાયસન્સની, તો એ પરીક્ષા દેવા જાય છે ને અમે જઈએ છીએ વાળની એવું કપાવવા, હું ને સલીમભાઈ બે. તમે વ્લોગમાં કન્ટિન્યુ રહેજો, પછી મળી વ્લોગની અંદર. સુંઘાની પરીક્ષા દેવા વહી ગયા છે, અમે નીકળી ગયા છીએ વાળ કપાવવા. તો સલીમભાઈ આગળ જાય છે ગાડી તરફ. ગાડી આપણે અહીંયા પાર્ક કરી છે. તો હવે મળવી સીધા દુકાને જાય. તમે વ્લોગમાં કન્ટિન્યુ છે. મને એવું નથી લાગતું કે તમે અમારા મોઢા જઈને વ્લોગમાં કન્ટિન્યુ રહેશો એમ. હવે મળવી સીધા દુકાને જઈ. પહોંચી ગયા છીએ ફ્રેન્ડની દુકાને. હવે વાળ કપાઈ નાખ્યું. પોતે જ જો બે ગયો કારીગરીની દાઢી કરે છે. હવે આપણે બે જઈએ અને આપણે વાળ કપાઈ નાખી, પછી મળી વ્લોગની અંદર. મિત્રો, આપણે વાળ કપાઈ છીએ. કારણ કે આપણા ભાઈબંધ પરીક્ષા દઈને વીઆયા, ત્રણેય નપાસ છે, ત્રણેય. એકેય પાસ નો છે. કોંગ્રેચ્યુલેશન, નપાસ થયા માટે કોંગ્રેચ્યુલેશન આઝાદભાઈ.
Thank you, thank you.
પસામાં ફોર્મ ભરી ભરીને દેવાની હવે, બાકી મોડું નહીં પડવાનું હું.
ફરી નાખજો અહીંયા, ફરી મોડું નહીં પડવાનું.
હા.
ખાલી પચાસ માં ભરીને જવાનો.
ઓલાને ફોન કર્યો બીજી તારીખ ને કેટલા દેવાના?
મિત્રો, હવે આપણે નીકળવી. કઈ દો, વાળ કપાવીને કેવો લાગો છો? હમણાં મોટું નથી લાગતો, હવે કમ્પ્લેન મોટું થઈ ગયું આપણું. હવે વ્લોગમાં કન્ટિન્યુ રહેજો તમે.
મારે બાર લાટી કરવાના હો.
મિત્રો, આપણો ફોન થઈ ગયો તો સારો અને આપણે વી આયા છીએ નાસ્તો કરવા.
આયા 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 આયા.
જો નાસ્તો આવી ગયો છે,
આ ચટણી એનો મજા આવે.
બધા.
હમ.
તો હવે કરી લેવી નાસ્તો. અને આઈટીઆઈ ની એક્ઝામમાં તો આ બે પાસ થઈ ગયા હતા, ગડો એક રહી ગયો તો બાકી એ બધા ખોટું કહેતા હતા. તો હવે કરી નાસ્તો કરી લેવી નાસ્તો, પછી મળવી વ્લોગની અંદર. આપણે નાસ્તો કરીને નીકળી ગયા છીએ ઘર તરફ. તો હવે વ્લોગ આવી છીએ કર્યા, તો તમે વ્લોગમાં કન્ટિન્યુ રહીજો. સીધા આવો મળવી કર્યા જાય. ગયા હતા બોટાદથી સીધા મોગલમાં મંદિરે, નાળિયેર વધારવાનું હતું તો તો આપણો ભાઈબંધ નાળિયેર વધારે છે. નાળિયેર લઈ લઈને પૈસા લાગી લેવી અને આ વ્લોગને અહીંયા જ પૂરા કર્યું છે. જો તમને મારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.